નરેન્દ્ર મોદીનો લોકો કેમ વિરોધ કરી રહ્યા છે? અત્યારે હાલ મિત્રો અજમેરની અંદરથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર મિત્રો નરેન્દ્ર મોદીનું પૂતળું બનાવ્યું છે અને લોકો ચપ્પલ ઉતારીને મિત્રો આ પૂતળાને મારી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે વોટ ચોર ના જોઈએ, વોટ ચોર ના જોઈએ, એવા લોકો નારા લગાવી રહ્યા છે. તો મિત્રો કેમ અત્યારે હાલ નરેન્દ્ર મોદીનો અજમેરની અંદર લોકો વિરોધ કરી રહ્યા છે? અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર તમે જોતા હશો કે નરેન્દ્ર મોદીને લઈને ખૂબ જ વિડીયો વાયરલ થતા હોય છે. નરેન્દ્ર મોદી 2 દિવસથી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, એના પછી મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. એવી જ રીતે મિત્રો આ અજમેરથી વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોની અંદર મિત્રો લોકો એવા એવા નારા લગાવી રહ્યા છે અને નરેન્દ્ર મોદીનું પૂતળું બનાવીને તેને મારી રહ્યા છે. મિત્રો વિડીયોની અંદર તમે જુઓ કે નરેન્દ્ર મોદી ઉપર લોકોએ કેટલો ગુસ્સો કર્યો છે અને કેટલો ગુસ્સો હશે ત્યારે મિત્રો એક નરેન્દ્ર મોદીનું પૂતળું બનાવીને લોકો તેને મારી રહ્યા છે. આ વિડીયો વિશે દર્શક મિત્રો તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો લોકો આવા સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો મૂકતા હોય છે. એવી જ રીતે મિત્રો અત્યારે હાલ આ નરેન્દ્ર મોદીનો વિડીયો વાયરલ થયો છે. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.